એક બાબાની આગાહીથી હોંગકોંગથી જાપાન સુધીની ફ્લાઇટમાં 80થી 83% સુધીનો ઘટાડો થયો. પણ આ આગાહી છે શું અને આ બાબા છે કોણ, જેની એક ભવિષ્યવાણીથી લોકો ફ્લાઇટ કેન્સલ કરી નાખે છે? So hello everyone, welcome to our Rajkot અને આપની સાથે હું છું બંસી રંગાણી. જાપાની બાબા વાંગા તાજેતરમાં વધુ લોકપ્રિય બન્યા છે. જ્યારે લોકોએ તેમની આગાહીઓ અને તાજેતરની ઘટનાઓની તુલના કરી, ત્યારે તેની એક ચોંકાવનારી આગાહીએ સમગ્ર એશિયામાં ભય ફેલાવી દીધો છે. તાત્સુકીએ 1999માં પ્રકાશિત the future આઈ શોમાં લખ્યું હતું કે 5 જુલાઈ 2025ના રોજ જાપાનમાં એક મોટી આફત આવશે. તેની આગાહીમાં જણાવાયું છે, જાપાન અને ફિલિપાઇન્સ વચ્ચે સમુદ્રની નીચે એક તિરાડ પડશે અને તોકોહુ ભૂકંપ કરતા પણ 3 ગણા વધુ ઊંચા મોજા કિનારા સાથે અથડાશે. આ ડરની અસર હવે જાપાન ટુરિસ્ટ બિઝનેસ પર પણ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. હોંગકોંગથી જાપાન સુધીની ફ્લાઇટ બુકિંગમાં 83%નો ઘટાડો થયો છે. ગ્રેટર બે એરલાઇન્સે જણાવ્યું હતું કે એપ્રિલ અને મેના સ્પ્રિંગ હોલિડે સિઝન દરમિયાન પણ બુકિંગ ગયા વર્ષ કરતાં અડધા હતા. જાપાન ઓફિસના જનરલ મેનેજર હિરોકી ઇટોએ જણાવ્યું હતું કે જ્યાં અમને 80% બેઠકો ભરાશે એવી અપેક્ષા હતી, ત્યાં ફક્ત 40% બુકિંગ થયું હતું. હોંગકોંગ એરલાઇન્સે કાગોશીમા અને કુમામોટો જેવા દક્ષિણી જાપાની શહેરો માટે જુલાઈ ઓગસ્ટની ફ્લાઇટો રદ કરી. કારણ માંગમાં ભારે ઘટાડો છે. મીડિયા એજન્સી અનુસાર પ્રાદેશિક એરલાઇન્સમાં, ખાસ કરીને બોઈંગ વિમાન ચલાવતી કંપનીઓમાં 15થી 20% ફ્લાઇટ રદ થયાના અહેવાલ મળ્યા છે. જોકે મિયાગી પ્રિફેક્ચરના ગવર્નર યોશિહિરો મુરાઈએ લોકોને અફવાઓને અવગણવા અને શાંતિ જાળવવા માટે અપીલ કરી છે. તેમણે કહ્યું છે કે જાપાની લોકો દેશ છોડીને ભાગી રહ્યા નથી, કૃપા કરીને મૂંઝવણમાં ન પડો અને જાપાનની મુલાકાત લો. જાપાની બાબા વાંગા સૌથી સનસનાટીભરી આગાહીઓમાં 1991માં ફ્રેડી મર્ક્યુરીનું મૃત્યુ, 1995માં કોબે ભૂકંપ અને 2011માં જાપાનમાં આવેલી સુનામીનો સમાવેશ થાય છે. એવું કહેવાય છે કે આ બધી ઘટનાઓની આગાહી જાપાની બાબા વાંગાએ પહેલેથી જ કરી હતી. હવે તેમણે કરેલી આગાહીઓ લોકોને ડરાવી દીધા છે. રિયો તાત્સુકીએ પહેલી વાર માંગા કલાકાર તરીકે પોતાને સ્થાપિત કર્યા પછી પ્રોફેસી પર શ્રેણીબદ્ધતા શરૂ કરી હતી. 1999માં તેમણે the future I show એક સિરિયલ તરીકે પ્રસારિત કરી, જે મૂળભૂત રીતે આગાહીઓ પર આધારિત હતી. ત્યારે આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો Our Rajkot સાથે.